તો રિયાલિટી ચેકમાં ઘણી ક્ષતિઓ સામે આવી રહી છે. રાજકોટમાં ટીઆરપી મોલમાં આગની ઘટનામાં પચીસથી વધુ લોકોના મોત થયા બાદ રાજ્યમાં તંત્ર સફાળું જાગ્યું છે. સુરતમાં પણ ફાયર વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડુમસ રોડ પર આવેલા વેલેન્ટાઈન મોલમાં ફાયર વિભાગે ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધર્યું. આ ચેકિંગ દરમિયાન ફાયર સેફ્ટીને લઈને અનેક ક્ષતિઓ સામે આવી હતી, તો ઘણા ફાયર સેફ્ટીના સાધનો ધૂળ ખાતા જોવા મળ્યા. રાજકોટમાં આગની દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું છે, પરંતુ સવાલ એ થાય છે કે મોટી દુર્ઘટના બાદ તંત્ર દોડતું જોવા મળે છે. જો તંત્ર સતર્ક રહે તો આગની દુર્ઘટના બનતા રોકી શકાય છે.
રાજકોટની ઘટના બાદ Surat તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે અલગ અલગ ગેમ ઝોનની અંદર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ચોંકાવનારા દ્રશ્યો Surat શહેરમાંથી સામે આવ્યા છે. મિટિંગોની અંદર સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે ગેમ ઝોનની નીચે પાર્કિંગમાં અંડરગ્રાઉન્ડ કોઈ પણ સામાન અથવા તો કોઈ પણ વસ્તુઓ મૂકવામાં ન આવે, પરંતુ જે વેલેન્ટાઇનની અંદર આવેલા ગેમ ઝોનની નીચે માલિકની ચૂક જોવા મળી રહી છે. ફાયર તંત્ર પણ આ વસ્તુ જોઈ ચોંકી ઉઠ્યું છે. જોઈ શકાય છે આ જે દ્રશ્યો જે છે તે ચોંકાવનારા છે. જ્યારે આગનો બનાવ બને તો અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાંથી કઈ રીતનો બહાર જઈ શકે તે પણ એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ ફાયરના જે ઇક્વિપમેન્ટ છે તેને પણ ક્યાંક ને ક્યાંક એમની બેદરકારી જોવા મળી રહી છે. અમુક જે એક્ઝિટ ગેટો હોય કે અથવા તો અનેક વસ્તુઓ છે તે જોવા નથી મળી રહ્યા. એટલું જ નહીં પરંતુ જે ફાયરના અધિકારીઓ છે તે હાલ ચેકિંગ કરી રહ્યા છે. ઉમરા પોલીસનો સ્ટાફ પણ પહોંચ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે દ્રશ્યો જે અહીં પાર્કિંગની અંદર મૂકવામાં આવેલા જે કચરો અથવા તો જે સામાન છે તે ખસેડવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે અધિકારી પણ આપણી જોડે ઉપસ્થિત છે, તેમની જોડે વાત કરીશું.
અભાવનું તો અત્યારે હું કહી શકું એમ નથી, પણ એઝ પર the જો નોર્મ્સ અને જે અમને સૂચના દેવામાં આવી છે એ તમામ દસ્તાવેજો, જેમ કે એનઓસી, એમની એન્ટ્રી એક્ઝિટ, તદુપરાંત એમની પાસે કેટલા લીગલ કમ્પ્લાયન્સીસ ઓબે કરેલા છે, એ તમામ વસ્તુનો અમે ચકાસણી કરી રહ્યા છે. લાઈક એ તો એવું છે કે હવે અત્યારે એ લોકો કંઈક એમને ટેમ્પરરી મૂક્યું છે ને, પણ એમને એ લોકોએ કમિટ કર્યું છે કે આ બધું ક્લિયર કરી આપશે.
સાહેબ, આ કેટલી ગંભીર બેદરકારી જે રીતના કાટમાળ નીચે પાર્કિંગમાં જોવા મળી રહ્યું છે. સ્પષ્ટપણે બેઠકની અંદર જણાવવામાં આવ્યું છે કે કાટમાળ અથવા તો કોઈ વસ્તુ ન જોવા મળે, આ કેટલી ગંભીર બેદરકારી?
લાઈક હવે અત્યારે આપણી જે બિલ્ડિંગ ચેક કરવાની પ્રાયોરિટી છે ને અત્યારે જે નોર્મ્સને ઓબે કરવાની જે પ્રાયોરિટી છે, અત્યારે આપણે પહેલાં એના ઉપર વર્કઆઉટ કરીએ છીએ અને તદુપરાંત એમને કડક સૂચના દઈ દેવામાં આવી છે કે આ બધું અહીંથી ક્લિયર કરવાનું.
જો અન્ય પુરાવા ન મળી આવે તો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે?
એ આગળ જોઈશું.
જી બિલકુલ, ફાયરના અધિકારીઓ જણાવવામાં આવી રહ્યા છે કે જો એનઓસી અથવા તો ફાયરના સાધનો ન મળી આવે તો સીલ કરવાની કામગીરી પણ કરવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્કિંગની અંદર કાટમાળ જોવા મળી રહ્યા છે. કચરો અથવા તો જે ટેબલો મૂકવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક બેદરકારી ભર્યું દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ જે રીતના મીડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કર્યા બાદ હવે તંત્ર દ્વારા જે સાફ સફાઈની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મોલ સંચાલકો હોય કે ગેમ ઝોનના સંચાલકોની બેદરકારીના કારણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાલિકા તંત્ર પણ હવે એક્શન મોડમાં આવ્યું છે અને જો આ ગેમ ઝોનની અંદર એનઓસી અથવા તો પુરાવા ન મળી આવે તો સીલ કરવામાં આવશે તેવી બાહેધરી પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે. Sai Jagtap, G S T V, Surat.